તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ જામનગરમાં રજવાડી સાથે અને હજી છે અંધારો અત્યારે. અમે બધા જઈએ છીએ રનિંગ માટે, તો ચાલો રનિંગ કરીએ અને સીગડી પડી ગાડી પડી છે આપણી અહીં. હું હિરેનભાઈ ચા પીવું અત્યારમાં, પછી જઈ. તો ફ્રેન્ડ્સ, અત્યારે જામનગર જ છું અને આજ બીજો દિવસે આગળ બધા રનિંગ કરીને સવારમાં નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, નાસ્તો કરી લઈએ, કારણ કે નાસ્તો જ કરવો જ જોઈએ તો જ પછી મજા આવે. તો ચાલો, અત્યારે પૌવા ખાવા આવ્યા છે. જો હિરેનભાઈની બધા પણ છે, એને કરી લીધો છે, હું થોડોક લેટ થઈ ગયો, તો હવે હું કરી લઉં, બહાર ઊભા છે. તો ચાલો નાસ્તો કરી લઈએ પૌવાનો સવારનો. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાસ્તો બાસ્તો કરી લીધો છે અને હવે બસ જો અહીંયા બેઠા છે ભાઈ બધું બધા મિત્રો. એ અત્યારે આવવા ના પડે, રનિંગ કરીને હમણાં આવ્યા છે તાજા માજા, એટલે હિરેનભાઈ તો એક દેખાય જો કે. તો આ રીતના નાસ્તો કર્યો ને ભાઈ. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે વાયુસેનાના ગેટ પાસે છે, ઊભા છે, એરફોર્સના ગેટ પાસે, અને અહીંયા આવ્યો તમારા કામથી. જોઈ લ્યો, અહીંયા ઊભો છું અને અહીંયા ગલુડિયા પણ છે નાના નાના, જોઈ લ્યો. અને આ આખે આખો gate, air force station welcomes to you, વાયુસેના જામનગર. આખો કંઈક સીન છે આવો. અને જોઈ લ્યો, આપણી ગાડીમાં પડી છે ઓલી જગ્યાએ. તો આવું કંઈક છે અત્યારનું પોઝિશન. અને Pride of SWAS year 2019, 13, 15, 16, 22. અહીં જોઈ શકો છો, Pride of SWAK, air force station Jamnagar. કૃપયા આગે ગાડી કી હેડલાઇટ્સ બંધ કર, કેબિન લાઇટ ચાલુ રાખ. તો ચલો, અહીંયા એક ભાઈ આવવાના છે, એ બહાર આવે ત્યારે થાય આપણું કામ. તો ચાલો, આજના વ્લોગને આપણે કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે 4:45 જેવું થયું છે અને ચા પીવાનું મન થયું તો ચા પી લઈએ. અત્યારે સત્યમ હોટલ છે અને ચા પી અને આ જામનગરનો એરિયા સર્વિસ સેક્શન રોડ ઉપર છે સત્યમ હોટલ. અને ચાની વાત કરું તો ચા બહુ જોરદાર છે, મસ્ત છે, પીવાની મજા આવે છે. આ બાજુ આવ્યો તો હું તો ચા પી લો પછી જાઓ.
બાકી તો જામનગર સિટીમાં એક વસ્તુ તો છે કે યાર વાહન આ તે ચાલુ જ, આપણે ગામડા જેવું થોડું ના હોય, પણ તોય મજા જ છે અલગ જ. બધી જગ્યાએ, બધી જગ્યાની અલગ અલગ મજા હોય એવું છે. અહીંયા સ્ટોલ ને આ ને તે બધી વસ્તુ મળી જાય ફટાફટ, જે જોતું હોય. આપણે થોડુંક જવું પડે, પણ શાંતિ વધારે આપણે હોય. આ જો સત્યમ હોટલ, અહીંયા આપણે ચા પી. કૂતરાને ઓલું બિસ્કીટ નાખ્યું હતું, પણ એ ખાતા નથી, જોઈ લ્યો. આ વધુ ભાગના બે ત્રણને નાખ્યું, પણ એ ખાધું નહીં. આ વળી થોડું થોડું આ કૂતરી જે છે એની ખાધું, બાકી એકેય ખાતી. અત્યારે 8 વાગી ગયા છે અને આપણું થોડું કામ બાકી છે હજી. અને આ જોઈ લ્યો અત્યારે રોડનો સીન, ફૂલે ફૂલ ગાડી જઈ રહી છે. અને અહીંયા આપણે પોલીસ હેડક્વાર્ટર છે. આ જે દેખાઈ રહ્યું છે ને, આ ગેટ છે ને, એની બાજુમાં જ પોલીસ હેડક્વાર્ટર લાગુ થઈ જાય છે, છેક આમ છેક છેક સુધી છે. તો અત્યારનો કંઈક આવો નજારો છે. અને અત્યારે હાલો, આ પેકેટ ખાવું હોય તો ટોમેટો ચિપ્સનું. હમણાં થોડીક જ વારમાં હવે જવાનું છે, બસ થોડુંક જ કામ બાકી છે, એ કામ પતી જાય એટલે આપણે નીકળવાના છે. અને આમ જોઈ લ્યો અત્યારે. અને વાં એ એક આપણે ઓલો અનાનસનું ને એવું કંઈક બનાવીને વેચે છે, ફ્રૂટનું કંઈક ઓલું મસ્ત કહેવાય ને, બનાવીને વેચી રહ્યો છે. તો ચાલો, ટોમેટો ચિપ્સ ખાવું હોય તો આવી જાઓ, આપણે ખાઈ નાખીએ બીજું શું. તો કન્ટિન્યુ કરીએ આજના વ્લોગને. હજી એન્ડ કરવાનો બાકી છે, થોડી વાર પછી એન્ડ કરશું. ક્રિસમસ છે, એ તો તમને ખ્યાલ હોય કે ના હોય, મને ખ્યાલ તો હતો, પણ એક જગ્યાએ અહીંયા બહુ મસ્ત ચાલી રહ્યું છે, ક્યારનું ચાલી રહ્યું છે હું જોઉં છું. અત્યારે આગળ અહીંયા નીકળો એટલે તમને દેખાડી દઉં કે નાતાલના ઓલા જે આપણે હોય ને, તમને દેખાડો હમણાં. આ જોઈ લ્યો, છોકરાઓને મોજ મસ્તી કરાવે છે. એટલે બંધ થઈ ગયું. જોઈ લ્યો.
સાન્ટા ક્લોઝ, સાન્ટા ક્લોઝ ક્યારના રમે તો અત્યારે આ લઈ જ લેવું. જોઈ લ્યો.
આજે ક્રિસમસ છે એટલે આ બધું આજે સેલિબ્રેશન છે. તો આવું કંઈક હતું. હાલો, આજનો બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, આજે તમે જોઈ રહ્યા છો અત્યારે એ બીજી જગ્યાએ ક્રિસમસ છે, સાન્તા ક્લોઝ છે. આજે જામનગરમાં બહુ જાજી જગ્યાએ સાન્તા ક્લોઝ હતા, કારણ કે સેલિબ્રેશન થઈ રહ્યું હતું ક્રિસમસનું, એટલે છોકરાઓને બધાને મજા આવે એના માટે બહુ જાજી જગ્યાએ આ રીતના ઉજવલ હતું. કોઈ સ્ટોરવાળા, કોઈ અમુક જે છોકરાઓની વધારે વસ્તુ રાખતા હોય એના માટે પણ હતું. તો તમે જોઈ શકો છો, અહીંયા પણ એક નવીનમાં હતું. આજના વ્લોગને હવે એન્ડ કરી છે અને અત્યારે ચા પી લઈએ એક છેલ્લો. જો આપણો ચા બને છે અને અત્યારે રાત્રે કોઈ પીતા ના હોય, આપણે પીએ છે. અને આ આપણો ભાઈ બનાવે છે ચા, ભાણે છે સ્પેશિયલ ચા. ભાઈ, કોઈને પીવી તો લોકેશન શું હે? હે, ખોડિયાર કોલોની. અને બીજું શું હે પાસે? બ્લુ ક્લબની સામે, ખોડિયાર કોલોની બ્લુ ક્લબની સામે. આ ભાઈની ચા પીઓ એટલે બીજી એ બધી ભૂલી જાઓ, રજવાડી રજવાડી બધી. તો ચાલો, આજના બ્લોગમાં આટલું જ હતું. આજના બ્લોગનો એન્ડ કરીએ અહીંયા. મળીએ એક નવા જ બ્લોગ સાથે.